ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ રહેમત ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાનમાં ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી દુકાનમાં દરોડા પાડ્યા હતા. દરમિયાન દુકાનમાંથી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ પચીસ જેટલા ડબ્બા વેચાણ કરવા માટે મૂક્યા હોય તે મળી આવ્યા હતા, જે બાદ પોલીસે અંદાજે પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે હુસેન હનીફ મેમણની ધરપકડ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે આ દુકાન ઉપરથી દિવસ દરમિયાન પશ્ચિમ વિસ્તાર સહિત અન્ય વિસ્તારના લોકો તેલ સહિતની અનેક વસ્તુઓની ખરીદી કરતા હોય છે. તેવામાં ભેજાબાજ હુસેન મેમણ દ્વારા આચરવામાં આવેલ ડુપ્લિકેટ તેલ સ્ટીકર મારી વેચાણ પ્રકરણની બાબત લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે. તો બીજી તરફ દુકાનમાં રહેલ અન્ય સામગ્રીઓ મામલે પણ હવે લોકો શંકાઓ વ્યક્ત કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હુસેન મેમણ દ્વારા આ સમગ્ર કૌભાંડ ક્યારથી આચરવામાં આવતું હતું, તેની સાથે હવે આ પ્રકરણમાં કોણ કોણ સામેલ છે અને તિરુપતિ જેવી બ્રાન્ડના લેબલ અને ડબ્બા રહેલું તેલ તેને કોણ પહોંચાડતું હતું, સાથે સાથે વેચાણ કરેલ સામાનનું શું પાકું જીએસટી વાળું બિલ આ હુસેન નામક ભેજાબાજ લોકોને આપતો હતો કે કેમ, તેવી અનેક બાબતો શંકાના દાયરામાં છે. તેવામાં પોલીસે તપાસની લીટી લંબાવવી જરૂરી હોવાનું પણ જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.